Tapi Surat દૂધ ઉત્પાદન સંઘની બારડોલી બેઠકની પેટા ચૂંટણીની મતગણતરી આજે યોજાઈ હતી. આ પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા મેન્ડેટમાં જીતેન્દ્ર પટેલને ઉમેદવાર તરીકે જાહેર કરાયા હતા, તો બીજી તરફ બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ પણ ઉમેદવારી કરાતા તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા હતા. આજની મતગણતરીમાં કુલ સત્તાવન મત લોકોનું મતદાન થયું હતું, જેમાં આડત્રીસ મત જીતેન્દ્ર પટેલને મળતા તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે અઢાર મત બિપિન ચૌધરીને મળવા પામ્યા હતા. એક મત રદ થયો હતો. એક મત વિદેશ હોવાના કારણે તેનું મતદાન થવા પામ્યું નહોતું.
આજ રોજ બારડોલીની ખાલી પડેલી સુમુલની બેઠકના અંદર મેં ઉમેદવારી કરી હતી અને જેનું ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થવાનું હતું. કુલ મતદાર અઠ્ઠાવન પૈકી સત્તાવન મતદારોએ મતદાન કર્યું હતું ગઈકાલે. એ પૈકી અત્યારે પરિણામ જાહેર થયું છે તો સત્તાવનમાંથી આડત્રીસ મત મને મળ્યા છે અને અઢાર મત મારી સામેના ઉમેદવારને મળ્યા છે અને એક મત રદ થયો છે. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી હતી અને આ વિજય વિજય જે થયો છે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને જે મતદારોએ ભારતીય જનતા પાર્ટીની અંદર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મારા કન્વીનર તરીકે ભાવેશભાઈ પટેલ હતા. સહકારી આગેવાનોએ પણ ખૂબ સારી રીતના મને સહકાર આપ્યો છે, મતદારોએ પણ ખૂબ સરસ રીતે મને સહકાર આપ્યો છે. પૂર્વ ડાયરેક્ટર અજીતભાઈ જગુભાઈ પટેલની પણ ખૂબ સારી કામગીરી રહી છે અને ખૂબ મહેનત કરી છે અને આ વિજયની અંદર યશ અજયભાઈને હું આપું છું.